નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર નગરમાં આવેલ નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર નગરમાં આવેલ નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જસવંત પરમાર, ભાજપના નેતા નારાયણ રાઠવા, સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ પટેલ, નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય સહિત મોટી સંખ્યામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું આજે એન્યુઅલ ફંક્શન છે. છોટાઉદેપુર નગરની મારી જનતા અને ગ્રામ્ય વિસ્તારની જનતા, તેઓ આજે અહીંયા ઉપસ્થિત થઈ છે. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં બહુ પ્રેમ અને ઉમળકા દેખવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓ સારા સારા પ્રોગ્રામ કરી રહ્યા છે અને વાલીઓ સામે નિહાળી રહ્યા છે. બે હજાર કરતાં વધારે માણસો આજે આ મારી સ્કૂલમાં આવીને આ પ્રોગ્રામ નિહાળી રહ્યા છે. બહુ આનંદની વાત છે કે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, ડીપીઓ શ્રી, પ્રાથમિક અને માધ્યમિક બંને અને સૌ પ્રેસ મિત્રો અને છોટાઉદેપુર નગરપાલિકાના સભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસો સૌ ઉપસ્થિત રહ્યા અને આજનો અમારો કાર્યક્રમ રળિયામણો મજા મનાવ્યો છે. તે બદલ હું સૌને આભાર પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકોએ મહેનત કરી હતી. સાથે આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો, જેને નિહાળવા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.